આપણા ગુજરાતીઓની કહેવત છે ને કે જેની સવાર સારી એનો આખો દિવસ સારો. તો સવારના નાસ્તાની અંદર આવા લીલી ડુંગળીના બિસ્કિટ જેવા પરાઠા મળી જાય તો બીજું શું જોઈએ? લીલી ડુંગળીના પરાઠા બનાવવા માટે 2 કપ જેટલો રોટલીનો લોટ, મીઠું, 1 કપ જેટલી લીલી ડુંગળી લીધી છે, થોડા એવા લીલા ધાણા અને 2 ચમચી અજમો એડ કરી, 1 ચમચી તેલ એડ કરીને લોટને સારી રીતે બાંધી લેવાનો છે. આની અંદર લીલી ડુંગળીનું પાણી વધારે છૂટશે એટલે પાણી થોડું થોડું એડ કરવાનું છે. એ પછી તેલ ગ્રીસ કરીને મોટા એવા બોલ્સ બનાવી લેવાના છે. બોલ્સને સ્પ્રિંગ ઓનિયનમાં કોટ કરીને ઉપરથી લાલ લીલા મરચાં એડ કરીને વણી લેવાના છે. બાળકો ખાવાના હોય તો મરચાં સ્કીપ કરી શકો છો. હવે આપણે તવીની અંદર આ રીતે પરાઠાને એડ કરીને બંને સાઈડ તેલ કે ઘી લગાવીને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. જો તમે આ રીતે સ્પ્રિંગ ઓનિયનના પરાઠા એકવાર બનાવી લીધા તો બધા જ ઘરમાં ખુશીથી ખાશે અને એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે. આ પરાઠા મેં અહીંયા ફુદીના અને લીલા ધાણાની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે પણ શિયાળાની આ ઠંડીમાં જરૂરથી આ પરાઠા ટ્રાય કરજો.